કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજનું ભજન છે માતા જશોદા કાનજી તમારા. આ તીરે ગંગાને પેલે તીરે જમના, વચમાં ગોકુળિયું ગામ મારવાલા. તીરે ગંગાને પેલે તીરે જમના, વચમાં ગોકુળિયું ગામ મારવાલા. માતા જશોદા કાનજી તમારા વલોણાની વાતો ન જાણે મારવાલા. ચાર પાંચ ગોપીઓ ટોળે મળીને વલોણાની વાતો કરે મારવાલા. કાળી તે નાગના નેતરા રે કીધા, મેરુનો કીધો રવૈયો મારવાલા. ઉપરના નેતરા મેરે ખેંચીએ, નીચેના નેતરા કાન ફોર મારવાલા. જશોદા કાનજી તમારા વલોણાની વાતો ન જાણે મારવાલા. એટલું કહ્યું ને કાન રીસાઈને ચાલ્યા, દોડી ગોકુળિયાની વાટ મારવાલા. આ તીરે ગંગાને પેલે તીરે જમના, વચમાં ગોકુળી ગામ મારવાલા. ચાર પાંચ ગોપીઓ ટોળે મળીને કાનને મનાવા જાય મારવાલા. હાલો હાલો કાનજી કેડે બેસાડું, રોટલાને દહીં ખવડાવું મારવાલા. જશોદા કાનજી તમારા. એટલું કહ્યું ને કાન માની રે ગયા, પકડી ગોકુળિયાની વાટ મારવાલા. તાના શૈયાના સ્વામી સામળિયા, વ્રજમાં રચાયો રાસ મારવાલા. માતા જશોદા કાનજી તમારા વલોણાની વાતો ન જાણે મારવાલા. કૃષ્ણ કનૈયા લાલ.